કિસાન જય કિસાન, ખેડૂત બલવાન, હળવદ એપીએમસી. આજે આપણે ખેડૂતોનો માલ ભરીને હળવદ એપીએમસીમાં આવ્યા છીએ. જીરા બજાર 4560. આ મોરો માલ, મોરા મોરો જૂનો માલ છે, એના ભાવ છે જૂના માલના. આગેતરા એક વર્ષ સાચવેલાના 4555. બધી એવરેજ આજની 4350 4400થી લગાવીને 4600 આરપાર સુધીના બજાર જણાવતા હોય. હળવદ એપીએમસી જીરા બજાર. છતાં હજી આપણે 4460, આપણે બે ચાર ઢગલા લઈ લઈએ, બાકી તો માલ પ્રમાણે બજાર હોય છે. હળવદ એપીએમસી કિસાન. ચાલો, આજે બજાર રહી રાયડામાં પણ બજાર સુધારામાં છે, ત્યાં પણ આપણે જવાનું છે. દરેક જણસીના ભાવ તેજમાં હાલતા હોય. ચણા પણ તેજમાં છે, ચણા બજાર પણ તેજ. જય કિસાન. આપણે આવી ગયા છીએ રવિ વિભાગમાં. આ સાઈડ લાલ છે 1200. આ થોડીક લાલ ઉપર છે 1284. 1278 હળવદ એપીએમસી. રાયડા બજાર. રાયડાના થોડાક નીચા રહેતા હોય બજાર, રાઈમાં સારા હોય છે. 1328, 1320 હળવદ એપીએમસી. આજ રોજ હળવદ એપીએમસીમાં અહીંયા હજી હરાજી બાકી લાગે છે. આપણે થોડુંક આગળ જોવા જવું જોઈશે. જો માલ હોય તેવા બજાર થતા હોય રહી રાયડામાં. જય કિસાન, ખેડૂત બલવાન, હળવદ એપીએમસી. અનેક જાતની જણસી હળવદ એપીએમસીમાં આવતી હોય.
આના બજાર શું થયા છે? 1308 રૂપિયા રાય. જય કિસાન, ખેડૂત બલવાન, હળવદ એપીએમસી. દરેક જણસી તેજીમાં છે. જીરા પણ તેજીમાં છે, ચણા પણ તેજીમાં છે, આ રાઈ પણ તેજીમાં છે. આ બધી જણસી મોટા ભાગે ખેડૂતોને મુશ્કેલીનો સામનો નહીં કરવો પડે. ખેડૂત ખુશખુશાલે. ભાવ વધતા જીરા બજાર પણ બધા 44થી 46 વચ્ચેના જીરા વેચાતા હોય. જાજો ભાગ સારા જીરા હોય 45 પણ આરપાર કરી જાય, 46 આડગડે. જય કિસાન, ખેડૂત બલવાન, હળવદ એપીએમસી. જાજો ભાગ રાય અહીંયા મોટા ભાગની જોવા એવી મળી કે 1300 આડે ગાડે વાળી, 1326. ઓલા પણ 1326 પડખે ને પડખે. જય કિસાન. લાગત 1300ની આરપારની રાય જોવા મળે. રાયડો પણ 11 ને આરપાર થઈ ગયો બજાર. જય કિસાન, હળવદ એપીએમસી. વરિયાળી પણ તેજીમાં છે. 2500થી 3100, 3200 સુધીના ભાવ છે હળવદ એપીએમસીમાં. કાલ 3100ની તો ખેડૂતો અમારી ગામની બાજુમાં વેચવા ગયા હતા અને અમારે વાવેતર થોડુંક ઓછું છે વરિયાળીનું, પણ વરિયાળીના બજાર તેજીમાં ચાલે છે. જય કિસાન, ખેડૂત બલવાન, હળવદ એપીએમસી. જય કિસાન.